અમદાવાદમાં રાજપૂત સમાજ ભવન ગોતા ખાતે રાજપૂત સમાજના અગ્રણીઓની બેઠક યોજાઈ. બેઠક બાદ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. કરણસિંહ ચાવડાએ માહિતી આપતા જણાવ્યું કે રાજપૂત સમાજની કોર કમિટી અને સંકલન સમિતિના સભ્યો ભાજપમાં જોડાશે, પરંતુ ભાજપમાં જોડાવાની વાત અફવા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અમારી નિમણૂક કરેલી સમિતિનો કોઈ પણ સભ્ય બીજેપીમાં જોડાવાનો નથી. બે તારીખ જામનગર ખાતે રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાશે. ભાજપાને અહંકાર છે અને અમારી લડાઈ અસ્મિતાની છે.
ને જણાવવા માગું છું કે આવી કોઈ વાતોમાં આવવું નહીં, આપણું આંદોલન ચાલુ છે. મુદ્દા નંબર બે, ગઈકાલે જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કિરીટ પટેલે વિસાવદર ખાતે ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન વખતે એવો બેફામ વાણી વિલાસ કર્યો કે લુલી, લંગડી, બેરી, બોબડી, આંધળી કોઈ પણ રાજમાતા હોય, રાણી સાહેબા હોય, પહેલાંના જમાનામાં એમની કુખેથી રાજાઓ જન્મતા અને હવે રાજાઓ મતપેટીમાંથી જન્મે છે. તો હું આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને, પ્રદેશ પ્રમુખ, અહીંના પ્રભારી મહામંત્રી અને હાઈકમાન્ડને કહેવા માગું છું કે આનો મતલબ અમારે શું સમજવો? પુરુષોત્તમ રૂપાલાના બોલ્યાના વીસ દિવસે થયા નથી અને તમારી પાર્ટીનો એક જિલ્લા પ્રમુખ જેવી જવાબદાર વ્યક્તિ આવો વાણી વિલાસ કરે, મતપેટીમાંથી રાજાઓ જન્મે છે, મત નાગરિકો આપે છે, આમ પ્રજા આપે છે અને પ્રજા મત તમને રાજા બનાવવા નથી આપતી. તમે પ્રજાના સેવક છો, તમે પ્રજાના પ્રતિનિધિ છો, તમે લોકસેવક છો. પ્રજા તમને એટલે ચૂંટે છે કે તમે એમના દુઃખ દર્દમાં ભાગીદાર બનો, એમના પ્રશ્નોનું નિરાકરણ લાવો, એમને દિન પ્રતિદિન રોજ એક વ્યવસ્થા કરીને મળો. તો કિરીટભાઈ એવું કહે છે કે તમે મત આપો પ્રજા નાગરિકો અને અમે રાજા બનીશું.